એક મહિલા નગરસેવિકા રણચંડી બને છે, કેમ કે મામલો હોય છે તેના મતદારોની પીડાનો. આ મતદારો લાઇનમાં ઊભા રહે છે અને મહિલા રણચંડી બનતા તે ઓફિસ પણ માથે લે છે અને અધિકારીઓ દોડતા પણ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ચૂંટણીના સમયે રાજકીય પાર્ટીના નેતા અને સમાજના આગેવાનો મિટિંગો કરી લોભામણી જાહેરાતો આપતા હોય છે અને ત્યારબાદ જો તે જીતી જાય તે પછી આ નેતાઓ શક્તિમાનના જેમ ગાયબ પણ થઈ જતા હોય છે. આ નેતાઓ વોટ મળ્યા બાદ મોટા ભાગે આ પ્રજાની પીડાના સમયે દેખાતા જ નથી હોતા અને જે સમયે આ મતદારો તેમનો આક્રોશ વ્યક્ત કરે છે ત્યારબાદ આ શક્તિમાન જેમ ગાયબ થયેલા નેતા હાજર થાય છે અને ફરી એક વખત લોલીપોપ આપી ભાગી જતા હોય છે. જામનગરમાં એક મહિલા નગરસેવિકા છે, તેની ઘટના દરેક નગરસેવક માટે ઉદાહરણરૂપ છે, કેમ કે તેમને વોટ આપેલા મતદારો કહે છે કે આ જન્મ મરણની લાઇનમાં તે લાંબા સમયથી ઊભા છે, પરંતુ આ અધિકારીઓ કહી રહ્યા છે કે સર્વર ડાઉન છે. આ નગરસેવિકાનું નામ છે રચના નંદાણીયા. આ રચના નંદાણીયા પહોંચે છે અને ત્યારબાદ આ જામનગર મહાનગરપાલિકામાં જે સ્થિતિ હોય છે અને તે સ્થિતિને લઈને તે હોબાળો પણ મચાવે છે અને શું ઘટના છે તેને લઈને પ્રતિક્રિયા પણ આપે છે.
માડમ નંદાણીયા, વોર્ડ નંબર 4ની કોર્પોરેટર. આજ ઘણા ટાઈમ પછી અતુલભાઈનો ફોન આવ્યો કે રચનાબેન, જન્મરમમાં મને થોડોક ડખો લાગે છે અને મારી તબિયત ઠીક નહોતી, હું હમણાં નહોતી આવતી કોર્પોરેશન. એટલે મેં કીધું ચાલો હું આવું છું, તમે પહોંચો. એટલે હું આવતી હતી ને ખરી રીતે તો રસ્તામાં જન્મ મરણના સાહેબ છે ને મેં જોયા, બા એ સાહેબનું નામ નથી બોલતી, એ મને રસ્તામાં મળ્યા, મેં એને જોયા ખરી રીતે. અને પછી મેં નીચે આવીને જોયું તો એ સાહેબ નહોતા. એટલે મેં પૂછ્યું સાહેબ ક્યાં? તો કે કોર્ટમાં ગયા છે. પણ એ કોર્ટમાં નહોતા, મેં એને લીમડા લાઈનમાં જોયા. છતાંય હું કાંઈ બોલી નહીં. તો મેં કીધું ચાર્જમાં કોને મૂકીને ગયા છે? કોર્ટમાં ગયા હોય તો હાલો, કોર્ટમાં ગયા હોય તો કદાચ ઘરે કાગળિયા વાગડિયા લેવા ગયા હોય તો કે ચાર્જમાં એ કે બીજા સાહેબને મોકલ્યા છે. એ સાહેબને મેં તાત્કાલિક બોલાવીને કામ કરવા બેસાડ્યા ને એટલે એ સાહેબે સીધો અહીંયા બારીમાં ફોન કરી દીધો કે એક બારી બંધ કરી દ્યો, બરાબર છે, અને ટોકન દઈ દ્યો. એટલે અતુલભાઈએ મને પાછો કીધું કે રચુબેન નીચે બારી બંધ કરી દીધી. મેં કીધું કેમ? તો કે ખબર નહીં. નીચે જઈને પૂછ્યો મેં કે બારી કેમ બંધ કરી દીધી? તો કે સર્વર ડાઉન છે. એટલે મને કોમ્પ્યુટરમાં બહુ ખબર પડે નહીં. એટલે મેં કીધું હું અહીંયા બેઠી છું, બારી ખોલો.
અને કોમ્પ્યુટર ચાલુ કરો. પછી જે કોમ્પ્યુટરનું જેને નોલેજ હતું ને એ છોકરાઓને મેં બોલાવ્યા. મેં કીધું છોકરાઓ જોવો તો આ સર્વર ડાઉન છે. તો જોયું ને તો એક જ સહેજ નહીં જેવી ચકેડી ફરતી હતી, બીજું કાંઈ હતું નહીં, સર્વર ચાલુ હતું. મારી સામે જ હું અહીંયા બેસી અને 10 જણાના મેં જન્મ મરણના દાખલા કઢાવડાવીને હું આવી. મેં જોયું કોઈ જાતનું સર્વર ડાઉન નહોતું. પણ ખરી રીતે પબ્લિકને એટલી હદે કોર્પોરેશનવાળા ઉલ્લુ બનાવે છે, એટલે પબ્લિકને કહીને આવી કે હવે આ ટાઈપનો તમારી હારે અન્યાય થાય એટલે સીધા ઉપર ચેરમેનને, મેયરને અથવા વિરોધ પક્ષની ઓફિસમાં ફરિયાદ કરી નાખવાની અને વિડીયો ચાલુ કરી દેવાનું, કોણ આવું કરે છે એના નામની ફરિયાદ કરી દેવાની. અને બારી ચાલુ કરાવી અને કહી દીધું ચોખ્ખા શબ્દમાં કે જ્યાં સુધી લંચ ના પડે ને ત્યાં સુધી આ બારી બંધ ન રહેવી જોઈએ. અને ફરીથી અમે બધા એના જન્મ મરણના દાખલા ચાલુ કરાવડાવ્યા. આજે બારે ઘણા બધા હતા, ઘણા બધા, જે મેં ગણ્યા નહોતા પણ ઘણા બધા હતા.
કેટલા લોકો બારે ઊભા હતા?
આ રચના નંદાણીયા અવારનવાર જામનગરની આજે મહાનગરપાલિકામાં ચર્ચામાં રહેતા હોય છે અને તે વિપક્ષના કોર્પોરેટર છે. તેમના મતદારોને જ્યારે કોઈ સમસ્યા બને છે તે સમયે તે રણચંડી બનતા હોય છે અને આ અધિકારીઓ અને ચૂંટાયેલા જે સત્તા પર બેઠેલા લોકો છે તેમની આંખો ખોલવાનું તે કામ કરે છે. આ રચના નંદાણીયા અન્ય નગરસેવકો માટે એક ઉદાહરણરૂપ દાખલો કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય, કેમ કે આ મતદારોને જ જરૂરિયાત હોય છે નેતાઓની, કેમ કે નેતાઓને તે નેતા વોટ આપ્યા પછી જ બનાવતા હોય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.